Hi, good morning, જય ખોડિયાર, જય હર્ષિત. કેમ છો અને મજામાં જ હશો? મજામાં જ રહો અને ટેન્શનવાળી જિંદગીથી મુક્ત રહો, કારણ કે ટેન્શનવાળી જિંદગી જીવવા કરતાં જલસાવાળી જિંદગી જીવવી સારી છે. અને તમને ટેન્શન મુક્ત રાખવા માટે આ મેં વ્લોગ ચેનલ ચાલુ કરી છે, તો ટેન્શન મુક્ત રહો અને મારા વ્લોગ જુઓ. ફ્રેન્ડ્સ, જે લોકો મારા વ્લોગ જોવે છે એ તમામને મારી નમ્ર વિનંતી છે કે લાઈક પણ કરો અને સારી કોમેન્ટ પણ કરો. અરે હું ઢોલો ગુજરાતનો રે, હું ઢોલો ગુજરાતનો રે, રાજદીપ મારું નોમ રે, સોડી કોટો વાગ્યો તારા પ્રેમનો. અરે રાજદીપ મારું નોમ રે, સોડી કોટો વાગ્યો તારા પ્રેમનો, હું ઢોલો ગુજરાતનો રે. તો ફ્રેન્ડ્સ, તમને એવું લાગતું હશે કે રાજદીપભાઈ આ ગીત કેમ ગાય છે? ફ્રેન્ડ્સ, મેં ઘણા ટાઈમથી મારી જૂની જે સ્ટાઇલ હતી એ રાખી નથી. તમે મને દાઢીવાળી લુકમાં ઘણા ટાઈમથી જોઈ રહ્યા હતા અને ઘણા બધા મિત્રો મને કોમેન્ટમાં પણ કહેતા હતા કે રાજદીપભાઈ, તમારી રાજદીપ દિલવાળો, પ્રેમમાં પાગલ અને બેવફાઈના જે ગીતોમાં તમારી જે જૂની લુક હતી એ ફરી રિપીટ કરો. એટલે મેં થોડા ટાઈમ માટે મારી બીએડ કાઢી નાખી છે અને તમને એ વર્ષો પહેલાં જે Rajdeep barot જોવા મળતો હતો એ જોવા માટે ફરીથી મેં મારી જૂની લુક કરી છે. તો તમને આ લુક કેવી લાગી એ કોમેન્ટ કરી જરૂર જણાવજો. Good morning, જય ખોડિયાર, જય હર્ષિત, જય ગાયત્રીમાં.
Good morning. જય ખોડિયાર, જય હર્ષિત, જય ગાયત્રી માં.
હા હા, શું ચા ક્યાં કહીને જાગી ગયો અને વ્લોગ ચાલુ કરી દીધો છે, એટલે નીચે આવી ગયો છું.
બોલો, ક્યાં કહેને આએ હો? સરસ. બ્લોગ ચાલુ કરી દીધો.
ચાલુ કરી દેવો જ પડે ને આપણે
મેં બી ધમાલનો નાસ્તો ભરી દીધો.
ધમાલને. હા, સ્કૂલમાં નાસ્તો લઈ જવાનો છે ને, એટલે વ્લોગ તો ચાલુ કરવો જ પડે ને, એનું કારણ કે આપણા ચાહકોને ખુશ રાખવા બેઠા હોય એટલે એમને ખુશ કરવા માટે આપણે ચાલુ કરી દેવો જ પડે,
ના, સ્કૂલમાં મોકલવાનો. બ્લોગની રાહ જોઈને જ બેઠા હોય છે. ટાઈમ થાય એટલે એ લોકોનો બ્લોગ જોવો હોય
એટલે આપણે બનાવવો પડે.
પડે.
ધમાલ એ શું કરે બે આ તું?
અરે, આ તો હું બોબી દેઓલની એન્ટ્રી સોંગ ઉપર થોડો ડાન્સ કરતો હતો આમ સવાર સવારમાં.
બોબી દેઓલની એન્ટ્રી ઉપર?
હા, એનિમલમાં એન્ટ્રી છે ને બોબી દેઓલની, એ આ સોંગ ઉપર છે.
હા હા,
આ આ ખભા ઉપર વાગી.
અત્યારે અત્યારે સવારે આ બધું ના હોય, સ્કૂલે જવાનું છે હજુ, એટલે
હા, હજી વાર છે પપ્પા.
આ તો ફ્રેશ થઈ જાઓ, બરાબર, અને પછી સ્કૂલે જવાનું છે, બરાબર.
હમ ઓકે, ચલો.
જોરદાર કામ ચાલુ કરી દીધું છે,
જોરદાર ને કરવું જ પડે ને, કામો બધા જોરદાર જ હોય.
ઘરઘંટી સાફ કરવાનું.
તો તમને એવું થાય છે કે લાવો હું જરીક કરી નાખું.
લાવો તો હું કરી દઉં.
રોટલી ખાવાની, રોટલા ખાવાના, ઢોકળા બધું ખાવાનું, દળીએ અમે સાફાઈ અમારે કરવાની.
હમ તો તમારા સિવાય કરે કોણ?
તો તમે શીખતા હોય તો બધું થાય.
એવું?
હમ કશું ઇમ્પોસિબલ નથી.
હા હા, તમે અમુક જે કામો રહ્યા એ અમુક વ્યક્તિને જ શોભે.
હમ લેડીઝોનો જ છો એમ.
હા, આ બધું સાફ કરવાનું, કપડાં ધોવાનું, વાસણ ઘસવાનું, રસોઈ બનાવવાનું, અમુક એ એ ના અમુક અમુક કામો છે ને એ લેડીઝના છે, એટલે
પણ એમ નહીં, એટલું એક એક કામ ઓછું નહીં મારતા કરી નાખો તો. તમે કરો કરો તમે તો પછી મારે એટલું ઓછું નહીં.
એ લેડીઝ કરે. મારા કામ હું કરું જ છું.
હમ.
શું કરે છે?
બસ હા,
હવે પેલું રીલ્સ મારી બનાવવાની વાત કરતો હતો.
બનાવી દઈએ, બનાવી દઈએ.
હમ
ચલો,
ચલો, એટલે અહીં થોડી બનાવવાની,
તો ક્યાં બનાવીએ?
આઉટડોર જવું પડશે ને, બહાર જઈશું તો બનશે સારી.
વાંધો નહીં. ધમાલને વાત કરી?
ધમાલને કહીશું, ધમાલ નહીં આવે તો વાંધો નથી.
ધમાલને એ વાત નહીં, ધમાલ, અરે ધમાલને લેવો પડશે.
આપણે રીલ્સમાં ધમાલની શું જરૂર છે?
ધમાલ પેલું બધું પકડે ને તો મારે કામ થઈ જાય. આપણે સિનેમેટિક ઉતારવો છે ને, એટલા માટે સિનેમેટિક ઉતારીશ ને તો સોંગ વગાડવું પડશે જોડે, એટલે ધમાલ વગાડી દઈશ.
હમ સિનેમેટિક નહીં હોય તો એ ચાલશે આમ તો.
હા, તો વાંધો નહીં, તો ઇફેક્ટમાં વાંધો નહીં.
હા, રેગ્યુલર કોઈ ઇફેક્ટમાં કરી દે.
તો કઈ બાજુ જવું છે એ તો?
મૂળ આપણે જઈએ તો બહાર નીકળીએ એટલે ખબર પડશે કે નક્કી કરશું કે ક્યાં જવું છે, બરાબર.
ઓકે, તો રેડી?
હું તો રેડી જ છું.
ચલો, તો પછી હું ચડ્ડો બદલી નાખું અને ટી શર્ટ તો આ પરફેક્ટ જ છે.
સો ફ્રેન્ડ્સ, અત્યારે અમે લોકો ફૂલ ફેમિલી સાથે નીકળ્યા છીએ બહાર ને એટમોસ્ફિયર તમે જોઈ શકો છો, કેટલું જોરદાર લાગી રહ્યું છે.
સો ફ્રેન્ડ્સ, અત્યારે આવે છે અમે ફરવા માટે. એકચ્યુઅલી તિબેટીયન માર્કેટ અમદાવાદમાં આવ્યું છે, એટલે ઠંડીનો માહોલ છે. ઓલરેડી જેકેટો તો ઘણા બધા છે, પણ ન્યૂ કંઈક યુનિક કંઈક આવ્યું હોય તો ધમાલને પણ લેવાનું છે, વનિતાને લેવાનું છે, દેવભાઈને પણ લેવાનું છે અને મારે પણ લેવાનું છે. તો અમે જઈએ છીએ તિબેટિયન.
જેકેટ તો લેવાનું છે જ, પણ ભૂખ બહુ લાગી છે.
હા, તો તિબેટીયન માર્કેટ ક્યાં છે એ અમને ખબર નથી, પણ અત્યારે અમે છીએ રિવરફ્રન્ટ ઉપર, એટલે જોઈ લઈએ ક્યાંક ને ક્યાંક તો હશે.
અરે, અહીંયા જ હશે પપ્પા, નજીકમાં જ હશે.
તો ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છે તિબેટીયન માર્કેટ. બહુ ફર્યા અને બહુ પૂછ્યા પછી અમને મળી છે તિબેટીયન માર્કેટ. હવે અમે જઈએ છીએ અંદર જેકેટ લેવા માટે, સ્વેટર લેવા માટે. અમારા મનપસંદ જેકેટ મળી જાય એટલે અમે લઈ લેશું. સો ફ્રેન્ડ્સ, ધમાલ
બોલો બાબા.
જોયું તે? ચાલુ કરી દે જોવાને.
જોયું, પણ અત્યારે તો કોઈ નથી ગમતું.
અરે જોવાનું કોઈ ગમતું નથી. શું બધે જોશો તો ખબર પડશે.
ચેક કરું, જો કોઈ સારું લાગે તો જ લઈશ, નહીતર તો કોઈ બીજી જગ્યાથી લઈશ.
જોવા છે એ આગળ
જુઓ જુઓ, તમને
નજર નાખું છું. બધી બહુ બધી છે એટલે જોઈશું આગળ બે ચાર.
અહીં તો બહુ છે, પણ તમે જોઈએ જાઓ એમ. જ્યાં દેવભાઈ તમારે જોવાનું એ જોઈએ રાખો.
હું જોઈએ રાખું, મારે વેર સિટી પેલું જોઈએ.
ઓકે, દેવભાઈ લઈ રહ્યા છે. કયું લે છે દેવ?
વેર સિટી.
વેર સિટી. ધમાલ તારે
મારે પફર લેવું છે.
કયું?
પફર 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 નહીં, પફર પફર.
પપર પફર. દેવભાઈ એમની ચોઈસનું જેકેટ
કેવું લાગે?
જોરદાર
સારું લાગે, સારું લાગે.
જોરદાર લાગે દેવ, મસ્ત એ. વાવ. તો ફ્રેન્ડ્સ, ધમાલ જોઈ રહ્યો છે પફર જેકેટ અને અહીંયા ધમાલ એની ચોઈસનું જોઈ રહ્યો છે. માર્કેટ બહુ મોટું છે ને એમાં ચોઈસ કરવી પણ અઘરી છે ફ્રેન્ડ્સ. સો ફ્રેન્ડ્સ, ખરીદી થઈ ગઈ છે ને હવે અમે જઈએ છીએ માણેક ચોક, કારણ કે જમવાનું તો ઘરે બનાવ્યું નથી. હવે જમવાનું અને જમીને જઈશું અમે ઘરે. દલડું દેતી જા ગોરા દે, દલડું દેતી જા, હું છું તારા પ્રેમમાં પાગલ, દલડું દેતી જા, હું છું તારા પ્રેમમાં પાગલ, દલડું દેતી જા. તો ફ્રેન્ડ્સ, ઘરે આવી ગયા છે અને બ્લોગને એન્ડ કરવાનો ટાઈમ પણ થઈ ગયો છે, એટલે તમને સંભળાવી દીધું આ સરસ મજાનું ગીત અને આજના બ્લોગને એન્ડ કરવાનો ટાઈમ થઈ ગયો છે. તો આજનો બ્લોગ એન્ડ કરતાં પહેલાં મારા તમામ ચાહકોને નમ્ર વિનંતી કે આજનો બ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરી જરૂર જણાવજો, લાઇક કરજો, સારી સારી કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો. તો મળીએ છીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી thank you so much.